જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોવો એટલે મજામાં ન હોય તો મજામાં આવી જ જશો. અને આજે વાગ્યા છે 8:30 સવારના અને હવે આવી ગયા છીએ 5 સ્ટાર ફાર્મમાં. આપણો સાતમ આઠમના વરસાદમાં થોડો કપાસ નમી ગયો હોય આ બાજુ, એટલે થોડુંક સમજી લો ને કે વામિયા ખેડવામાં આજે તો ભૂલાઈ ગયો. આપણા વિકાસભાઈ વામિયા કાઢવા આવ્યા છે અહીંયા કણે. વિકાસભાઈ, વિકાસભાઈ વામિયા કાઢી રહ્યા છે અત્યારે. આપ નેરી ગેંજા અસાં કે Kutchhi નથી અચે નેરો. આવી રીતે કંઈક વામિયા નીકળી રહ્યા છે. આજો કપાસ આપણો નમી ગયો હોય, વામિયા કઢાય કે ન કઢાય જરીક કોમેન્ટ કરી દેજો આવા કપાસમાં. પણ હવે કોમેન્ટ કરશો તો કામ આવશે નહીં, કારણ કે અમે વામિયા કાઢી રાખ્યા છે. અને હવે તમને બતાવો મારો કૂવો જોઈ શકો છો તમે. અત્યારે મોટર ચાલુ હોય આપણી. અને આ બાજુ કૂવો માથે જ ભરેલું હોય, કારણ કે બ્રાહ્મણી આપણું માથે જ છે. બ્રાહ્મણિયાની પારે તમને હાલો બતાવી દઉં. આપણી વાડી બ્રાહ્મણિયાની પારની માથે બાજુમાં જ એકદમ. હાલો તમને આપણી વાડીનું થોડુંક સીન બતાવી દઉં. આ છે બ્રાહ્મણીઓ, જેને આપણે બતાવી તો આપણો આગળના બ્લોગમાં તમે જોઈ શકો છો. અને આ છે 5 સ્ટાર ફાર્મ. ટાટા ખેડેલા ને કપાસ, કૂવો ને બધું અહીંયા. આ પાર ને આ બ્રાહ્મણી વચ્ચે એક ખાલી રસ્તો ને પાર જ છે. એ તો હોય ને ભાઈ, ને કદાચ તળાવ આપણે વાડીમાં આવી ગયા. આવું કંઈક છે આપણું 5 સ્ટાર ફાર્મ. આ સાતમ આઠમના વરસાદે સમજી લો ને ભૂકા બોલાવી દીધા અમારા કપાસના. જોઈ શકો છો તમે, ખાલી રાડું મોટું થઈ ગયું હે, ફ્લાવરિંગ હવે આવે હે. પેલા જે હતી બધી એ ખરાવી દીધી. જો કેટલી પડી હે. બધા ચાપા કહેવાય ને કે ચાપા બધા ખરાવી દીધા હે. હવે નવા ચાપા લાગતે તો વાર લાગે ને ભાઈ. નવા ચાપા અત્યારે ખાલી રાડા ઊભા એમને ખાલી કપાસના. બાકી આવો કપાસ છે આપણો. ચાપા જેટલા હતા એ બધા ખરાવી દીધા હે. અને આવી ફ્લાવરિંગ માટે દવા ને બધું મારશું. જોતા રહેજો કઈ કઈ દવા. અચ્છા, કઈ કઈ દવા મારવાની તમે જે કોમેન્ટ કરી નાખો ને. નવી ફ્લાવરિંગ માટે કઈ દવા મારી સારી ફ્લાવરિંગ આવે એના માટે તો અમારા એગ્રાવાળા ભાઈ ને એને બતાવી દઉં કે ભાઈ આ દવા આપો મને. કોમેન્ટ કરી નાખજો કઈ દવા છાંટવાની છે એ બધી. ફાઇનલી ગાઈસ, આપણા Anjar, સોરી Anjar થઈ ગયા. Anjar ભૂલાતું જ નથી યાર. Ahmedabad થી મહેમાન આયા. આપણો શું કહેવાય સ્ટાફ આપણો, જયદીપભાઈ, નિકુંજભાઈ, ધ્રુવભાઈ, દેવો ફિલ્મ્સ આઈસ્ક્રીમ ખાવા સ્પેશિયલ ત્રિત્યા હોટેલ માંડવી ગયા હતા અહીંયા, પણ આ રસ્તામાં જ આપણું ગામ આવે તો રસ્તામાં એમ ગયું કે મળતા જાઓ અમને. આપણો કલેજો સાઈડમાં બેઠો હોય, જોઈ શકો છો તમે. ઘણા દિવસો આપણા બ્લોગમાં ઘણા દિવસો પાછળ દેખાણા હશે આપણો આખો સ્ટાફ.
છે ને કેન્ડિડ વેડિંગ.
આઈસ્ક્રીમ ખાવા આયા અહીંયા.
હા, ત્રિદ્યા ત્રિદ્યા હોટલમાં આઈસ્ક્રીમ ખાવા.
કઈ હોટલ ભાઈ? વિદ્યા હોટલ. વિદ્યામાં આઈસ્ક્રીમ ખાવા આયા.
અને એક બાકી રહી ગયો તો એને વિડીયો કોલ કરી લીધો હોય, જોઈ શકો છો તમે. એટલે આ તારું મોટું તો દેખાડ. હા કલેજા, એ કે મોટું દેખાવા લાયક નથી કારણ કે અચાર નથી એના.
આઈફોન લઈ લીધો લ્યા, આઈફોન લઈ લીધો.
આપણો સસ્તો આઈફોન બતાવે અને ખબર નથી કેમ આવ્યો ને શું કાંઈ નહીં. વાંધો નહીં, વાંધો નહીં. ઇતિહાસ કહેશો ને તો એકલા કહે કે ભાઈ આવી રીતે આવ્યો કે આઈફોન. હાલો તો આજે આપણે 5 સ્ટાર ફાર્મમાં જવાનું હોય, ત્યાં સુધી જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. હાલો તો નિકુંજભાઈ કહી દો દર્શક મિત્રો કઈ કહેવા માંગશો આપણા?
વિડીયો કોલ છે કે ફોન?
તમે તમારી ભાષામાં, અમદાવાદી ભાષામાં.
બસ દર્શક મિત્રો, હમણાં આઈસ્ક્રીમ ખાધી, હવે એને પેક કરું છું, હવે કચરામાં નાખીશ, એટલું કહેવા માંગુ છું.
હા હા, લાઈક બોલો છે, સબસ્ક્રાઇબ નું તો કહી દો યાર.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ઘંટાનું બટન દબાવો.
ચાલો તો હવે 5 સ્ટાર ફાર્મે મળશો આપણે. પબ્લિક વેતી Ahmedabad.
ચલો તે આમ We are getting late.
બસ Ahmedabad નીકળી અમે.
શું થાય ભાઈ, શું થાય એટલે ગુજરાતી
We are getting late. ગુજરાતી નહીં આવડતું.
ભાઈ ની ઇંગ્લિશ આવડે. વી ગેટિંગ લેટ કે શું કહેવાય, આ જે કહેવાય હલાણું ફલાણું ઢીકણું.
ખાલી ખાલી.
હાલો જયદીપભાઈ,
ટાટા ટાટા, મળીએ દર્શક મિત્રો, બાબા સબસ્ક્રાઇબ કરીને જ જજો.
આપણા દર્શક મિત્રોને બાય બાય કહી દો.
તો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ Ahmedabad અમારી ગાડીમાં.
હાલો પછી
કાનાને લઈ જાઓ હતો પણ કાનાભાઈ આયા નહીં, એટલે અમે એકલા જઈએ છીએ.
હા હા, ઓકે ઓકે.
એટલે આ પાણી ભરેલી બોટલ લઈ જાઉં છું અને આ ખાલી બોટલ આપી જાઉં છું યાદગીરી માટે.
અરે ફોટો બી ના પાડ્યો આપે, વાંધો નહીં. હાલો ના ના, એ બે રાખી દો તમારે કને, આ યાદગાર માટે. હાલો બોટલ ફોટો પાડી લીધો તો વાંધો નહીં. ચાલો
ફોટો પાડો તો પાડો છે.
જયદીપભાઈ ને રામ રામ કહી અને આવી ગયા છે 5 સ્ટાર ફાર્મે. અને સવારનું વારું શેડ્યુલ પાછું ચાલુ, આપણે ટાંટા ચાલુ હોય ખેડવાના. વિકાસભાઈ હમણાં જ આવ્યા છે, થોડાક બપોરે સમી રહ્યા હતા, લાડવા વધારે થઈ ગયા એટલે તમને ખ્યાલ હે ને કે ઠંડુ પીવા ગયા હતા, ઠંડુ પી વિકાસભાઈ એટલા ટાટા થઈ ગયા કે સુઈ ગયા ડાયરેક્ટ. સુઈને પછી અત્યારે જાગ્યા હે ને હવે થોડીક વાર વિકાસભાઈ ખેડશે, પછી આપણો વારો. કારણ કે
શાંતિભાઈ નો વારો છે આપણો.
એમ ભાઈ શું કીધું તું?
બોલી કીધું તમારે ખેડવાના, આપણાથી ખેડાતું નહીં આવે. આ ચિકન હેલો થઈ ગયો અત્યારે.
બપોરનું થોડું જમવાનું વધારે થઈ ગયું,
પાસ નો હતો એટલે ભાઈ.
પાર્કું હતું એટલે વધારે થઈ ગયું હતું. અને ખેડવાનું મંડી ગયા. જયદીપભાઈને રામ રામ કરી દીધા. ઘણા દિવસો પછી જયદીપભાઈને બધા દેવાંગ ને નિકુંજભાઈ ને ધ્રુવ ને બધા મળ્યા હતા. આપણે Ahmedabad વાળી તમને ખ્યાલ હોય તો આપણા આગળના વ્લોગ જોતા હો પહેલા, એ કે આના બ્લોગમાં બધા એ જ દેખાતા, એ આપણી ટીમ આખી દેખાતી હશે કેન્ડિડ વેડિંગની. ને એ બધાને લાઈક ફોલો શેર સબસ્ક્રાઈબ બધા કરી નાખજો પહેલા તા. અને પછી હવે આવી ગયા છે 5 સ્ટાર ફાર્મે ને આવો કંઈક કપાસ છે એ તમને સવારે ઉમે બતાવી તો દીધો છે યાર, કેટલી વાર બતાવો આપણા ભીંડા.
આવી જાઓ તમે.
હા ભાઈ.
કેમ હાલે, કેમ નથી હાલતું જોઈ લો.
વિકાસભાઈ એટલી આમ આપી દે, હજી ઉથાલે જ આપીએ યાર મને. હાલો, મોબાઈલ પકડો.
લો કાનજીભાઈ.
માથે ઊભો રહું કે એમને એમ કર?
જેમ રહેવું તમને કાનજી.
હાલો હાલો, હજી તો સમજી લો ને કે પહોંચ્યા જ છે એટલે વિકાસભાઈ મને આપી દીધું. ખેડવાનો વારો તમારો છે, કાંઈ વાંધો નહીં ભાઈ, ખેડૂતના દીકરા થોડી ઘટીને દેવાનું, લડી લેવાનું. હાલો. સો ફાઇનલી ગાઈસ, અમારા શું કહેવાય કપાસમાં વામિયા તો નીકળી ગયા, પણ એક તકલીફ પડી ગઈ છે. ટ્રેક્ટરનો ચાલુનો અવાજ આવતો હશે એનું કારણ હે, પણ હવે કહેવાશે નહીં. અને વામિયા નીકળી ગયા એનો વીડિયો, શોર્ટ વીડિયો એક ઉતાર્યો હોય, રીલ્સ છે, આગળ તમે જોઈ હશે, જોઈ જ લીધી. હવે જ્યારે અમે ટાંટા જોડતા હતા ને તો ત્યારે એક તકલીફ પડી ગઈ કે ગાડાનું ટાયર પંચર થઈ ગયું. એના માટે અમે જુગાડ કેવું કર્યું, કારણ ગાડાનું ટાયર પંચર થઈ ગયું, કાલ સવારે બીજી વાડીએ વામિયા કાઢવાના હે, એના માટે અમે જુગાડ કર્યું. ટોલી પડી આપણી, અને ટોલી માથે આ ફ્રેમ એક બીજા ભાઈની અહીં પહોંચાડવાની હે. તો ટોલીની અંદર જો ગાડાનો બધો હંચ ભરી નાખ્યો. આ જોહરા ને વામિયા ને જોઈ લો છે ને, આ વામિયા ને આપણે ટ્રેક્ટરના વામિયા હે. આ ફ્રેમ આખી એની હે, આ ફ્રેમ આમ ચડાવી છે સીડીએલ બનાવીને. હવે આ ટ્રેક્ટર આપણું હોય, દેખાતું નહીં હોય, દેખાણું? ટ્રેક્ટર થી બીજી વાડી પહોંચાડવા જઈ રહ્યા છીએ આપે.
આજ ભાઈ દખી થઈ ગયા અમે.
આમ તારા આમ કર.
આજ તો ભાઈ અમે દખી થઈ ગયા.
હા,
આજ એટલી પરેશાની આવી કાનજીભાઈ, તમારે વાડી આયા, રસ્તા પેલા હરખા કરાવો, બહાર રોકો કાંટો પડ્યો રસ્તામાં ભાઈ.
વિકાસભાઈ ની રાહ હવે રસ્તા હવે સરકારને કહેશું, સરકાર રસ્તા બનાવતી નથી. આપડે તો કઈ થાય નહીં ભાઈ. તળાવ સમજી લો ને, તળાવની બાજુમાં વાડી હોય તો થોડી ઘણી તો તકલીફ ભોગવવાની હે. હવે જઈ રહ્યા છીએ બીજી વાડી. આપણું હંચા બધું આમાં રાખી દીધો, કારણ કે ગાડામાં પંચર હતો, તમને ખબર જ છે. તો હાલો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. અને આવા ને આવા અવનવા વિડીયા, ગામડાના દેશી વિડીયા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો. બસ ભાઈ, થાકી રહ્યા છે તો ચાલો.